નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાતનું ગૌરવ કહી શકાય તેવા વિશ્વ પ્રસિદ્ધ મોઢેરામાં આવેલા સૂર્ય મંદિર વિશે. જેમ કે સૂર્ય મંદિરનો ઇતિહાસ, લોકેશન, વિઝિટ કરવાનો સમય, વિઝિટની ટિકિટનો દર અને વિઝિટ દરમિયાન આપણે કયા નિયમોનું પાલન કરવાનું હોય છે. સાથે સાથે એ પણ જોઈશું કે અહીં આજુબાજુમાં બીજી કઈ પ્રખ્યાત જગ્યાઓ આવેલ છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને તેઓને પણ મોઢેરાના પ્રખ્યાત સૂર્ય મંદિર વિશેની તમામ માહિતી મળી શકે. મિત્રો, આ સૂર્ય મંદિર મહેસાણાથી ત્રીસ કિલોમીટર, મોઢેરા બસ સ્ટેશનથી બે કિલોમીટર, ચાણસ્મા બેચરાજી હાઈવે પર મોઢેરા ગામમાં આવેલ છે, જે ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત છે. મિત્રો, આપ જો આપનું પર્સનલ વાહન લઈને અહીંયા આવો છો તો વાહન પાર્કિંગનો ચાર્જ વીસ રૂપિયા છે, જે મોઢેરા ગ્રામ પંચાયત દ્વારા વસૂલવામાં આવે છે. સૂર્ય મંદિર વિઝિટનો ચાર્જ ભારતીય નાગરિકો માટે પચીસ રૂપિયા અને વિદેશી નાગરિકો માટે ત્રણસો રૂપિયા છે. પંદર વર્ષથી ઉપરના વ્યક્તિ માટે ટિકિટ ફરજિયાત છે અને અહીંયા વિઝિટનો સમય સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનો છે. મિત્રો, સૂર્ય મંદિરના આ કમ્પાઉન્ડની અંદર ખાવા પીવાની કોઈ પણ વસ્તુ લઈ જવા દેવામાં આવતી નથી. સાથે સાથે આપ જો અહીંયા ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવા માંગતા હોય તો આપ મોબાઈલ કે કેમેરાથી ફોટોગ્રાફી અથવા વિડીયોગ્રાફી કરી શકો છો, પરંતુ આપ અહીંયા સેલ્ફી સ્ટિક, ગિમ્બલ કે કેમેરા સ્ટેન્ડનો ઉપયોગ કરી શકશો નહીં. મિત્રો, મોઢેરાનું આ સૂર્ય મંદિર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે, જેનો પ્રથમ ભાગ છે આ સૂર્યકુંડ. સૂર્યકુંડની લંબાઈ એકસો છોતેર ફૂટ અને પહોળાઈ એકસો વીસ ફૂટ છે. આ સૂર્યકુંડમાં એકસો આઠ નાના મોટા મંદિરો આવેલા છે અને કુંડમાં ઉતરવા માટે પગથિયા પણ છે. સૂર્યકુંડ પછી બીજો ભાગ છે સભા મંડપ. સભા મંડપના પ્રવેશ દ્વાર પર આપણને જોવા મળે છે બે સ્તંભ, જે સૂર્ય મંદિરના તોરણનો એક ભાગ છે. આ સભા મંડપમાં બાવન સ્તંભ આવેલા છે, જે વર્ષના બાવન અઠવાડિયા સૂચવે છે. દરેક સ્તંભ નીચેથી અષ્ટકોણ અને ઉપરથી ગોળાકાર છે, જેની ઉપર અલગ અલગ દેવી દેવતાઓની મૂર્તિઓ અને રામાયણ અને મહાભારતના પ્રસંગોનું વર્ણન છે.
સભા મંડપ પછી મંદિરનો ત્રીજો, અંતિમ અને મુખ્ય ભાગ છે ગર્ભગૃહ. આ ગર્ભગૃહની અંદર જાળીવાળા દરવાજાની પાછળ ભગવાન સૂર્યની સાત ઘોડાવાળી પાંચ ફૂટ ઊંચી સોનાની મૂર્તિ હતી, જેમાં એક મુગટ અને મુગટની અંદર એક મણી હતી, જે આજે નથી અને તેને કોણ લૂંટી ગયું અને અત્યારે ક્યાં છે તેનું રહસ્ય અકબંધ છે. મિત્રો, આ મંદિરનું બાંધકામ આશરે એક હજાર વર્ષ પહેલાં પાટણના રાજા ભીમદેવ સોલંકી પ્રથમના શાસન દરમિયાન કરવામાં આવેલું છે. મુગલ કાળ દરમિયાન અલાઉદ્દીન ખિલજી દ્વારા આ મંદિર પર આક્રમણ કરી તેને ઘણું બધું નુકસાન પહોંચાડ્યું અને મંદિર પણ લૂંટી લીધું હતું. મિત્રો, આ સૂર્ય મંદિરના પરિસરમાં આમ તો અનેક મંદિરો આવેલા છે, પરંતુ સૂર્ય મંદિરની બાજુમાં આવેલા આ શિવ મંદિર આકર્ષણનું કેન્દ્ર છે અને અહીં આવતા દરેક પર્યટકો આ શિવ મંદિરમાં અવશ્ય દર્શન કરે છે. સૂર્ય મંદિરનું આખું આ પરિસર જાત જાતના ફૂલ છોડ અને ઘટાદાર વૃક્ષોથી શોભી રહ્યું છે. મિત્રો, સૂર્ય મંદિરના રિનોવેશન દરમિયાન આજુબાજુમાંથી જે ખંડિત મૂર્તિઓ મળી હતી તેને મ્યુઝિયમમાં સાચવવામાં આવી છે. આ મ્યુઝિયમની વિઝિટ માટે અલગથી કોઈ ટિકિટ નથી અને તેનો મુલાકાતનો સમય સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધીનો છે.
ॐ सूर्याय नमः। ॐ मित्राय नमः। ॐ रवये नमः। ॐ भानवे नमः। ॐ खगाय नमः। ॐ पूष्णे नमः। ॐ हिरण्यगर्भाय।
गर्भाय नमः। ॐ मरीचये नमः।
મિત્રો, મોઢેરાની આજુબાજુમાં ફરવા અને જોવાલાયક જગ્યાઓની વાત કરીએ તો મોઢેરામાં આવેલ માતંગી માતાનું મંદિર, બહુચરાજીમાં આવેલ બહુચર માતાનું મંદિર અને પાટણમાં આવેલ પ્રખ્યાત રાણીની વાવ, સહસ્ત્રલિંગ તળાવ અને ડાયનાસોર પાર્ક મુખ્ય જગ્યાઓ છે. શું મિત્રો, તમે આ સૂર્ય મંદિર, માતંગી માતાનું મંદિર, બહુચરાજી મંદિર, સહસ્ત્રલિંગ તળાવ, રાણીની વાવ અને ડાયનાસોર પાર્ક આ જગ્યાની મુલાકાત લીધી છે કે નહીં, કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો આપને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેઓને પણ મોઢેરાના આ પ્રખ્યાત સૂર્ય મંદિર વિશેની તમામ માહિતી મળી શકે.
के सबसे पुराने
ફરી મળીશું નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને મારા જય માતાજી.
सूर्य का बखान करती हैं ऋचाएं।